રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 7, 7:15 જેવું થાય છે ને આપણે હમણાં કેટલા દિવસથી આ વિડીયો બંધ હતા, એનું કારણ એવું હતું કે આપણે હતા સિઝનમાં, વાવેતરની સિઝન ધોમ ચાલુ હતી અને એક કોઈ વાડીએ કામ હોય અને આ વિડીયો બનાવવો એ કંઈ હાવ સહેલું ન હોય. ટૂંકમાં એ બનાવતા હોય એને ખબર હોય ને કામ કરતા હોય એને ખબર હોય, આ વાવેતરનું કામ જે કરતા હોય ને એને ખબર હોય કે કેટલું અઘરું હોય. એ અઘરું થતાંય આપણે ગમે ત્યાં જાય ને એટલે એને ઉતાવળ જ હોય. જેના ખેતરમાં પૂગી ગયા એટલે કે હાલ જલ્દી વાય વાય વાય. હવે એમાં ક્યારે વિડીયો બનવાનો? આપણે એકલા હતા ઓણ કાંઈ કોઈ તો ભાઈ ન આવતો ને વિકાસ ન આવતો. વિકાસ કાલથી મીંડો આવવા પાછો, તો આજથી આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરવા હતા. તો આજ તો અત્યારમાં મેઘરાજા આવી ગયા, માવઠાનો હવે માર પાછો આજથી ચાલુ થઈ ગયો. એટલે હવે ખેડૂતોને આમાં કરવું હું, કારણ કે ભલે આપણે વિડીયો તો હવે એમ નહોતા ટૂંકમાં બનાવતા એમ, એટલે આજથી વરસાદ ચાલુ થઈ ગયો, એટલે આજ છે ઘરે, એટલે કીધું આજ પાછો બનાવવાનું ચાલુ કરી. અને વરસાદ છે તો વરસાદનો કીધું ભેગો લઈ લે ઘડીક વાર એમ. તો ઝીણી અત્યાર સુધી ટૂંકમાં સવાર સુધી નહોતું, સવાર રાતે બધે આમ વીજળી થતી હતી વિસાવદરની સાઈડ આખા પટ્ટામાં, પણ અમારે નહોતો ટૂંકમાં વરસાદ. પણ અત્યારમાં ચાલુ થયો અને અત્યારમાં છે ને આકાશ વાદળોથી ઘેરાઈ ગયું છે. હાવ જો આકાશ એકદમ વાદળોથી ઘેરાઈ ગયું છે. અને આપણે ટ્રેક્ટર તો બારું પલરે છે, ઓરણી લઈ લીધી છે અંદર. તો આપણે મીરાના સૌથી પહેલાં દર્શન કરી લઈ. તો મીરા જો બાંધી છે અંદર, વરસાદની હિસાબે બહાર નથી લીધી. તો મીરાને હવે દોવાનું કામકાજ થઈ ગયું છે પૂરું, એટલે કે મૂકી દીધી છે એમ. એક ટાઈમ દોતા થોડી થોડી, પણ હવે ટૂંકમાં મૂકી દીધી. આપણે મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા. તો મીરાના દર્શન થઈ ગયા. આપણે જવાનું કયો અત્યારમાં તો ડુંગળી ઘઉં ને એવું વાવવા, પણ પ્લાન ફેરવો, લસણ વાવી આવું કીધું. પેલા લસણ ભંગવેલું છે ને વરસાદ જો થાય તો લસણ ખોટું ભાઈનું બગડે, અને વરસાદ થઈ ગયા પછી અઠવાડિયું 5 દી ટ્રેક્ટર જાય નહીં તો કર્યું થઈ જાય ખરાબ. એટલે જવાની એ તૈયારીઓ કરતો ત્યાં વરસાદ ચાલુ થયો. અને અત્યારમાં આમથી લસણ જો કે હાલે નહીં, અને કદાચ જો વરસાદ આવે તો એ ભાઈની ભૂલ છે. એનું કારણ એવું હતું, એને ઓરણી છે, ઘરનું ટ્રેક્ટર છે, બધુંય છે, છતાંય વહુ વાવ્યું નહીં કાલે એણે, અને મારા મોહે એ વાટ જોઈને બેઠા છે. એટલે કદાચ આપણો કોઈ એવું નથી. અને મેં મારા ગ્રાહકને બધાને ના જ પાડી દીધી, મેં કોરો છે લસણ તમે ભંગવતા નહીં, ખોટું બગડશે. કારણ કે પછી બધાય તમે એકારે થાવ ને મારી પાસે વવરવાની કોશિશ કરો તો હું એકલો ક્યાંય ભૂગું નહીં એમ. તો એને ઘરનું ટ્રેક્ટર છે, ઘરની ઓરણી છે, છતાંય મારી રાહે જો બેઠા છે કે તમારું વાવેતર બહુ સારું, તમારું વાવેતર સીધું થાય છે. મેં કીધું એ બરોબર છે, પણ તમારે અટાણે વાવી દેવું જોઈએ. આ એમ બધાય મારી વાટ જોઈને આખું ગામ બેહો તો ક્યાંથી મેળ આવે, એવું થતું હોય ને બધું. તો આખા ગામમાં તો સમદર છે, એ સમદર કંઈ હું એકલો પી લેવાનો હોઉં, બધાના ભાગનું હોય. એ બચ્ચા પાલટી અહીંયા રમે છે, જો બચ્ચા પાલટી સતરિયું લઈ લઈને એલા સોમાં હું શિયાળો આવ્યો, હવે તો સતરિયું મૂકો.
વરસાદ નથી મૂકતો એમ તેજુય છત્રી નથી મૂકવાનો તો કા
તમે જેટલું કર્યું એટલું અમે પણ નહીં મૂકવાના.
નહીં મૂકવાના. લ્યો હાલો, કાંઈ નહીં, રામ રામ કહી ગયો. હાલો
રામ રામ રામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ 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 વાહ. ભણવા તાર ન જવું? વેકેશન છે
આજ બધું વેકેશન વેકેશન, માખુડું માખુડું.
હે? વેકેશન નથી ખુલ્લું?
ના, માખુડું હે, હા.
જો માખુડું છે. હે હાલો તો ભાણભાઈ જો કેદું ના આવી ગયા દિવાળી પહેલાં ના, પણ હમણાં વિડીયો કઈ આવતો નહીં. એટલે ભાણભાઈ નો આવતા વિડીયોમાં કા? હાલો કયો રામ રામ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ વાહ વાહ. હાલો દીદી કયો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ. જો ભાઈ અહીં બેઠો છે.
રામ રામ ને સીતારામ બધાયને.
શું કામકાજમાં તો આપણે વાડીએ કપાસને એવું ઉતરી ગયું.
કપા ઉતરી ગયો, ડુંગળી ઉપાડે તો હવે આમાં બે દી કમી.
ડુંગળીના ભાવે એવા છે, એમાં કાંઈ ઘટે નહીં.
ઘટે નહીં.
ડુંગળીમાં ભાવે એવા છે, રોટાવેટર મારવું કે ઉપાડવી એવું થાય છે. અને બીજા નંબરમાં આપણે લસણ અહીં વવાઈ ગયું કપાસ થોડો કાઢીને, અને કપાસ પણ બધો ઉતરી ગયો, વાવવા રાખી એ ઉતરી ગયો છે અને ઘરનો ઉતરી ગયો છે. અને મગની શીંગું કોક કોક પાકી છે, એમાં કદાચ આ વરસાદ નુકસાની કરશે.
ના ના, કાંઈ ન થાય.
એમાં એટલા સાટા તો કદાચ ન વાંધો હોય, પણ 60 સૂટ છે,
દાદા દાદા દાદા.
વધારે આવે તો.
વધારે આવે તો થોડી ઘણી કદાચ નુકસાની થાય. બાકી એક છોડવા દીઠ કેટલી 3-4 શીંગું પાકેલી છે.
ત્રણ ત્રણ ચાર.
આ બેસી ગયા કાબા.
જઈ ગયા જો. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
વરસાદ તો ચાલુ થયો,
ચાલુ થયો. હા.
વરસાદ ઝરમર્યો ચાલુ થયું, નેવા મીંડા કાયદેસર પડવા, તો ફર્યું થઈ ગયું ભીનું અને વરસાદ ધીમી ગતિએ ચાલુ થયો. અને અહીંયા જો આ વાડીએ જવાની પ્લાન કરતા હતા, ડુંગળી ઉપાડવાનું હતું ને એવું બધું કામકાજ હતું, પણ હવે તો લગભગ ફોપ થાય.
હવે થોડીક ઉપાડે.
હા,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
અને બે નહીં જો સુરતથી આવી છે, પટેલ આવ્યા છે અને ભાર્ગવે આવ્યો છે અને માસી આવ્યા, બધા આવ્યા છે. એટલે દિવાળી પહેલાંના ટૂંકમાં જો કે આવ્યા છે, પણ એ આજ જવાના છે લગભગ દેવડી. અને અહીંયા જો શિરામણ પાણીનું હાલતું હતું અને બપોરાનું ભાતે હાલતું હતું, વાડીનું બધું કામકાજ ભેગું હતું. જો શિરામણ કરે છે.
જય શ્રી કૃષ્ણ.
હા, કાંઈ વાંધો નહીં, ખાઈ લ્યો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
સવારમાં તો આવી જમાવટ હોય ચૂલાઓની.
વાત તો કર્યું, બહુ નક્કી નહીં કઈ જ.
ભાત થઈ ગયું ને હોતે?
હા, થઈ ગયું તો છે.
એમ કહો ભાત થઈ ગયું હોતે.
જવા દે તો જાહું.
હા, વરસાદ એટલો બધો તો નહીં આવે, પણ પછી હવે થાય એ હાસું. તો વરસાદ કંઈક આ રીતનો આવે છે, થઈ ગયું બધે ઢક અને હવે અધોગતિના પાર નથી એવું છે વાલા. અને અમારા આ ભાઈ છત્રી મૂકતો જ નથી. જો કાનુ, એ કાનુ, એ કાનુ, હે કાનુ, એ કાનુ. જો બેન અહીંયા બેસી ગઈ છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
શું કે વરસાદ?
વરસાદ બધું માંડવી અમને બધું બખેડી નાખ્યું.
બખાડી નાખ્યું. તમારે ક્યાં દેવડી જવું હજ
તઈ તો અમારે દેડી જાવ તમારા કાકાના ઘરે નિવેદ ને એવું છે ને.
છે? આ તો મહેમાન ગયા નાવા.
એ નાવા બેઠા.
હા, અને આપણે પીવાની જો દવા, દવા માથે ગાડી હાલે છો હમણાં તો. વાલા ગરું બરું ને બધું જામ થઈ ગયું હતું, આજ તો ખુલી ગયું વળી થોડુંક, નકર ગરું. હે હું તુંય લઈ આવ્યો.
ઈ લઈ આવ્યો કાલ.
આ બધું વાતાવરણ એવું ને, અને પાછા ઠાકોડા હમણાં હોય થોડાક. જો મહેમાન નાહી ધોઈને થઈ ગયા ત્યાર જવું ડેડી.
હા, ડેરી જવાનું છે ને.
હા હા, કેટલા દિવસથી આવ્યા એને?
અમે તો અહીંયા 5-6 દિવસથી આવ્યા છે, પણ અહીં કોઈ હોય નહીં. સવારમાં વહેલા વયા જાય, રાતે 10 વાગ્યા આવે, સવારમાં 6 વાગ્યે વયા જાય, એટલે અમે એક હોય ખાલી અહીં.
હા હા હા, મહેમાનને જો ગાડી દઈ દીધી હતી આપણે બેંક, તમારી રીતે જ્યાં જવું આવવું ત્યાં જયા રાખજો, કારણ કે અહીંયા હે ને ભાઈ અત્યારે આપણે કાંઈ નવરાય હોય નહીં, અને વાડીવાળાય નવરા ન હોય. વાડીવાળાને જો મહેમાન કંઈક ભાત દી આવે ને કંઈક આ બસા પાલટીને આંટો મરી આવે ને ક્યાંક વળી પાછા આડાહવરું જવાનું હોય તો મહેમાન એની રીતે ટૂંકમાં ગાડી દઈ દીધી હતી. મેં કીધું હાલ્યો ગાડીની સાવી, તમારે જ્યાં જવું આવવું હોય અહીંયા. અને અત્યારે સિઝન જ મહેમાન અમારે એવી હોય, કારણ કે વાવેતરનું રહ્યું, વાવેતરની છે ને અટાણ કોઈને આ જોયું ને આ લસણવાળા ઓલા ભાઈનું હાંજે મેં કેટલી માથાકૂટ કરી એની હારે, તો તોય છતાં 9 મહિના અત્યારે તો પલળવાની વારી આવી ને. બાકી કાલે એની હાથે ધીમે ધીમે વાવી દીધું હોત.
હા,
એને ઘરની ઓરણી છે, ઘરનું ટ્રેક્ટર છે, બધુંય છે, છતાંય ન વવવું અને કે તમારી પાસે વવરાવવું, બરોબર. કેટલી આપણે ફોનમાં માથાકૂટ કરી ન કરી ભાઈ રે, પણ તોય છતાં
એ તો આજ વરસાદ આવ્યો, નકર તો અટાણમાં તો આવડા વાડીએ પૂગી ગયા હોય.
હા એ તો બહાટી જ બોલતી હોય, કામ હોય ત્યાં સુધી તો લડી જ લેવાનું. તો એવું બધું છે. અને વરસાદ હવે જો ધીમો પડ્યો થોડોક, એટલે ભાઈ આમાં તો હે ને આવું થાય.